હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો આજ તો બપોર થઈ ગયા છે, હવે બપોરે ઉઠી સૌ. હજો હરખું નહોતું તો સૂતી હતી બપોરે, એટલે હવે ઉઠી સૌ ને પછી બ્લોગ ચાલુ કર્યો ને કામ હવે બધું ચાલુ કરું સૌ. એટલે જો જો બપોરનું નીણ નાખવાની બાકી છે, એટલે બપોરની નીણ નાખ દઉં ગાયને, ખાણ મૂકી દઉં. એ વાટ જોવે બિસાડી, તો બધું પડ્યું છે. કુંડી ભર લઈએ, પવન બહુ ઉપડો છે. કુંડી ભરાઈ જાય ને તો ઠંડુ પાણી કુંડીમાં હશે, લાઈનમાં તો ગરમ હશે. પી લે. આ કુંડને આવું આ સલકાવી લઈને એટલે આમાં બધા પંખી પીવે. પછી કુંડી સલકાવી લે, પંખી બધા પીવે ને ટાંકીમાં એટલે.
છે ને અહીંયા પાઈ દઈએ આ ખામણું આખું. જો આ અહીંયા પાણી આવે, અહીંથી બધું પી જાય. આમ આમ હોહરવું પાણી નીકળી જાય તો આખું ખામણું ભરાઈ ગયું છે આ. એટલે હવે બંધ કરી આવીએ. જો અહીંથી બધેથી ફૂટ્યું છે, હવે બધે નીકળું પાણી, ભૂકો આવે. જો હવે છે ને ભગત મેથી ઉપાડી છે અમે, અને હવે ભગત ધોવે છે, કારણ કે ગારાવાળી છે ને દેવાની થોડીક જ છે આજ તો. એ આ અટાણ ઘટી હોય ને શાકભાજી વાળાના ઉતાહણી છે તી, એટલે એ એટલી છે દેવાની. એટલે ભગત ધોવે છે, એટલે ધોઈને શું કરે હવે જોઈએ. હું તો ના પાડું છું કે ન ધોવાય, પણ એ ધોવે છે હવે. અને ધરાક ધોવી જ છે. બસ લ્યો ને હવે ભાઈ, એમાં પછી હાવ નો કાઢે રખાય ગારો. હવે આપણે લઈએ છે એ ખબર જ છે. હવે ઘણા વાર પીંડા પીંડા ને પીંડા આવે.
એ વાત બરાબર છે તારી, પણ વધારે છે ને
હવે વધારે કાંઈ નથી, આથી ને પીંડા હોય.
રાખી દઉં આમને, રાખી દો, મને હું વાંધો.
રાખજો ને, મને શું વાંધો હશે તો કે રાખ દો આમને. હું તો કહું છું કે રાખી દ્યો, હવાર થાય તા હુકાઈ જાય.
હવા થાય ના હુકાય, હું કહું એ બરોબર જ હોય.
એક ટ્રાય કરવા એક પૂરી રાખવી છે મારે, એટલે ખબર પડે તમને. એ ધોવે એમ પાછા આમ ધોવે, પૂરા વારીને ધોઈ નાખવાની જરૂર હતી.
પૂરા હારી
હું આજ ઉતાહણી છે અદા અદા હું ભગત તો શું કરશું
શું કરવાનું? ઉતાણી છે તે રાહડા લેવાના લે ને, રાહડા તો લે જ.
એમ નહીં. રાહડા હું ક્યાં લે હું
રાહડા ક્યાં લેવાના હોય? અહીંયા અવડી જગ્યા પડી છે ખેતરમાં.
એમ નહીં. ઉતાહણી છે તે કંઈક કાંઈક બનાવવું, શું કરવું
બનાવું, મને બનાવી તો થાય,
તો બનાવવાનું કંઈક વિચારીને કયો મને.
બનાવીને વિચારવાનું શું હોય, ત્યાં કરવાનું હોય, બનાવી નાખવાનું.
તો
બીજું તો શું હવે?
આજ તો હું બનાવવું ને એ નથી કંઈ આમ સમજાતું. બપોરે લાપસી બનાવી હતી અને હવે અટાણ શું કરવું?
હું અટાણે કહી દઉં તને ઠીક છે, એટલે હવે એના કરતા મારે ન બોલવું સારું ને.
શું કેહો ભજીયાનું આગળ કે ભજીયા ભજીયાને તો હજી ત્રણ દી થયા છે હજી તો.
એટલે હું બોલ્યો શું કામે નહીં ભાઈ, એ હાટું આપણે બોલાય નહીં.
હમ પીરી થઈ જાય હો, તમે બહુ ડબો હોમાં વૈસલો પાક. શું કરવું? ઓમની કોણ નાખી દો પાણી તમારે ઓલકો.
આ કોરી છે આખા વચલો ભાગ પીરો શું થઈ ગયો
શું કોરી છે
નથી, પલરી નથી
ભજીયા થોડાક કરાય, કંઈક બીજું કરીએ તો.
થઈ ગયો.
બીજું શું કરવું? બપોરનું તો ખાધું, હવે અટાણે તો કઈ જગ્યા છે નહીં,
તો કાંઈ તો રાંધવું જ નથી હાવ.
જગ્યા નથી. નકર તમે કહી દીધું ના હોય તો ભાઈ આ બનાવી નાખો.
તો કાંઈ રાંધવું જ નથી, જગ્યા ન હોય તો હું
એટલે ખાવાની કઈ બહુ ગણતરી નથી.
નથી. હા, એટલે કાંઈ હા હમ
બપોરે લાપસી ખવાઈ ગઈ, ઘી હારી પેટ નાખી, પછી હવે અટાણે જગ્યા કાંઈ છે નહીં.
એમાં જગ્યા શું હોય વળી? એવું જગ્યા તો અટાણે રોટલો નહીં ખાવ ને, આમ આમ કરાય, જા આમ કરો ને તો નીકળી જાય બધો ગારો. યો આમ જરી તરી રે ને હાલે.
એ તો રે, એ કાંઈ નથી નડતું એટલું સમજી લે. પણ આ તો હાવ નકરો ઓલો લોંદો છે. ચોમાસું હોય ને તો હાલે, આ તોય ના હાલે ચોમાસું હોય તો.
મારે તમને પાણી વેસાતી લઈને બતાવવી જોઈએ.
એ તો આવે છે, કાલ હતી ગારાવાળી,
તો પછી તો તમે કેમ કહો છો કે નો હાલે?
પછી કોઈ લે નહીં, બે રૂપિયા પાણી ગઈ,
પણ આજ ક્યાં આપણે કોઈને લેવા દેવા? આજ તો ઓર્ડર છે આપણે, એમાં દેવી છે ને.
સમજી લે. ઓર્ડર છે એટલે હું આપણે
હા, એમ કહી દે ભાઈ કે વહેલું કીધું હોત તો પાત નહીં એટલી, કે કીધું નહોતું તો ન પાય, પાઈ દીધું નહોતું કીધું તી. હવે આપણને તો ખબર નહોતી કે એને જોહે કાલ મેથી, અને કાલ તો આજે આપણે કાલ દેવાની નહોતી આજ ઉતાર,
કાલે એ અવડી અવડી હતી, અવડી અવડી સવારે અવડી અવડી મેથી હતી ને આવો જ ગારો હતો, બે રૂપિયા પાણી ગઈ.
તો તો આપણે કાલ ધોવી જોહે ને બધી.
એ આપ કાલ તો ગારો ન રહે ને એટલો. આજ તો આ ભીને ભીનું હાવ છે,
પાણી નાખજો નકર બદલાઈ નાખો. હજુ રહી ગયું તમારે
એ ભલે રહી ગયું.
પંખા હેઠળ કોરી કરવી છે, નાખજો ને પાણી.
પંખા તો કેમ પૂરી કરી ગયો?
આ શું કહું આ
કાંઈ ના કરવું પડે ભાઈ.
ભગત, આજે હોરીને દર્શન કરવા જવાના આપણે સાંજે?
હા, હોરીના દર્શન અહીં ઘેરે તો કાંઈ હોય હોરી, હવે ત્યાં દર્શન કરવા ના જાય તો શું ફરક પડવાનો છે?
નહીં હો, મારે જ જવું છે.
કાંઈ ત્યાં ના જવાય, અહીં ઘેરે તો હોરી છે તો કાયમ તો હોય.
હું ઘેરે હોરી છે એમની, મારે તો જવું જ છે. હું નહીં, હું જવાની જ સૌ, મારે મને લઈ જ જાવી જોઈએ.
હું જાવું છે કાંઈ ના, પણ અહીંથી વાડીએથી ધક્કો ન ખવાય.
તો પછી અહીંયા નહીં, વાડીએ તો રહેવા જ ન અવાય, તો પછી તમારે ક્યાંય લઈ ન જાવી તો વાડીએ રહેવા આવ્યા અને હવે મને એ ક્યાંય લઈ નથી જતા.
હવે વાડીએ જ અહીંયા હવે
બોલો,
વાડીએ માણસ ફાર્મ હાઉસમાં ગાયના રહેવા જાય, કેવા મકાન બનાવે અને તું વાતું કરે.
પણ કે મારે ક્યાં કેવા મકાન છે? મારે તો પતરાવાળા છે, કેવા મકાન બનાવે એમ નહીં, તમારે ક્યાંય લઈ જ નથી જવાની મને.
ખાલી પતરા વાળા તો એમાં શું કરે?
મારે જો હોળીને દર્શન કરવા તો જવા જ જોઈએ.
તો હોરીના દર્શન કરવા પણ અહીંયા ઘેરે હોરી છે એનું શું કરવું? પણ હોરી ને ઘેરે હોરી, બીજું શું છે?
શેની હોરી છે ઘેરે? હા, ઘેરે હોરી એમ નહીં, આ હોરી સામે ડાકણ માંડીને બેઠા જ હોવ તમે, જઈ હોય તો આપણે કહીએ કે જાવું તો કે નહીં, નથી જાવું. હું એમની તો મને મારા ભાઈ જ નહીં કહેતા હતા તો હું ત્યાં ઉતાવણી કરવા વહી ગઈ હોત તો.
તો વહી જાવ તો ને, મેં ક્યાં ના પાડી હતી.
લે આ તો હું ગઈ નહીં, હું બિસાડા એકલા રહીએ ને તો આપણે બે હોય તો હથવારો ને કાંઈક રાંધીને ખવાય, એટલે હું એ હાટું થઈને હું ઉતારણી કરવા ન ગઈ તો આને તો અહીંયા ઘેરે હોરી કરી.
લે હા,
લે
ઘેરે હોરી છે,
હવે તો મારે વારે ખેલ તહેવાર આવે એટલે તહેવાર કરવા વયો જ જાવું.
વહી જવાનું તારા ભાઈની ઘેરે, કોઈ ના નથી પાડતું.
હા, હું મારા ભાઈને ઘેરે જ વહી જાય. હું હા એમની કઈ લઈ જ નથી જાવી, નહીં જાવું જ જોઈએ.
હા, વાતું કરે
હું કહું છું હું
કાંઈ અપા ઘેરે પા
નહીં, મારે હોળીના દર્શન કરવા તો મને લઈ જ જાવી જો હે. એમને વાડીએ રહેવા આવ્યા એટલે હું કે મારે જવાનું જ નહીં.
કોણ ના પાડે જવાની?
તો આગળ તો ના પાડો છો ને, એટલે એમાં કે કોણ ના પાડે?
વાતું કરે છે. અહીંથી
વારે ખેલે એ શબ્દ તો આવે જ, કોણ ના પાડે, કોણ ના પાડે, લઈ નથી જાવી ને કોણ ના પાડે? ના તો કોઈ નથી પડતું, ત્યાં લઈ જવી પડે ને. મારે કોઈ એકલી થોડી કઈથી હાલીને જાઉં.
આયલું જવાય અહીંથી.
હા હાઈલું જવાય. પાછો આવતા ખેલે ને મને ત્યાં હું કન ભેગી આવું અહીંયા? અહીં કઈ હું ગામ છે હું જઈ આવું ને વહી આવું? આ વાડીએ રહેવા વહી આવ્યા ને હવે હું ધોરા દી જેવું અંજવાળું હોય નહીં, હું એકલી તો જવાની જ નથી.
થોડા દી જેવું હંજવારું હોય હવે હોળીનું. હા,
હું અને નહીં એ તમારે આવવું તો જોહે જ
એ ઘેરે હોળી છે, પછી ત્યાં ક્યાંય જવાની જરૂર છે જ નહીં.
નહીં. નહીં ઓરી ઘેરે છે ને, ઘેરે ઓરી છે, અહીં કઈ હરગાવી છે ઓરિયું તે ઘેરે ઓરી છે?
એ હોળી જ ને
લે કાંઈ હું ઓરી
જવું, એ હોળી જ ને,
હતી જાવું તો પડે જ ને, આખું ગામ જાય
આખું ગામ જાય.
એટલે આપણે નહીં જવાનું કે હોળી હોય તો એ કે કોઈ કાંઈ તહેવાર હોય તો એ, જન્માષ્ટમી હોય, રવેડી નીકળતી હોય કે તો એ ક્યાંય જવાનું જ નહીં આપણે. એમને હાંજનું હોય ને ક્યાંય નહીં જવાનું, દીનું હોય તો તો હું એકલી જઈ આવું તો તો તમને પૂછું નહીં. હું આ વેતી હું લઈ જ જાવી જોઈએ.
હા
હું કહું હું આ
હા, લઈ જાવી જોઈએ.
એમ નહીં, હવે તો હું કામ જ નહીં કરું. તો
કામ નહીં ન કરતું, કામ નહીં કરું.
આ તો મંડો રાંધવા, હાલો જાઓ રાંધી નાખો તમે.
હા, એ એ આગળ જાઉં.
હા કયા જાઓ આખડી અટાણે રાંધો જાઓ, મને ભૂખ લાગી છે. હાલો હાલો મંડો રાંધવા, હાલો જાઓ.
હા, એ આગળ આગળ પાઉંભાજી લઈ આવું.
મારે તો કાંઈ ભૂખે પાઉંભાજી નથી ખાવી, દરરોજ પાઉંભાજી લઈને દે હો.
આજ નથી તો કર, કાલની વાત કાલ.
ના રે ના, આ કાલની વાત કાલે એટલે કાલ પછી હું મનાઈ નહીં જાઉં કાંઈ.
હા,
હું તો એ પછી એ જ થાય, એ જ હાલત થાય તમારી. હું લઈને જ જાવી. લે એ કે હોરી હોરી કરીને બેઠી. બોલો, એને મને ક્યાંય નથી લઈ જાવી, કોઈ દી નહીં, લઈ જ નહીં જવાની કોઈ દી. મજા નથી તોય નહીં. અને મને છે ને એને ગમે ત્યાં તહેવાર કે કાંઈ એની કાંઈ એને હોય જ નહીં તહેવારને.
તો આગળ કહેતી, મારો ભાઈ કહેતો હતો.
આ તે મારા ભાઈ કહેતો હતો તો હું ગઈ નહીં વળી.
હા, જાવું તું ને
આ તે ગઈ હોત તો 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 હું તમારા પેટમાં બારી ન ગઈ તો ખબર આજ ખેલે
ગઈ વખતે કોણ ના પાડે? એટલે હું હું ક્યાં અહીંયા હતો, વહી ગયો હતો.
તમે નહોતા, તમે ક્યાં ગયા તા?
હું તો આઈટીઆઈ માં હતો.
ભાઈ ક્યાંય બોલતો તો એ વહી જવાની વાત જ નથી એમ તો.
હા,
એ તો હું વહી જ જાત, ઉતારણી કરીને પછી ઉતારણી કરવા જાત જ. હું
એ જાવું હતું ને.
જાવું તું તો એ તો ખબર પડશે આજ ખેલ હું જાઉં ને તો એ ખબર.
હા
લ્યો લ્યો કેજો જી કે હાલ હવે ઘેરે વહી જાવું એમ.
હા, પછી.
તમને એકલા મોકલી દઉં તે દી. હું એકલાને જ મોકલી દઉં હવે પછી. હા.